દર્શનભાઈ સુરત મેયર દ્વારા ભીમપોરથી લઈને અનેક જગ્યા ઉપર જે ગેરકાયદેસર ઝીંગા તળાવો છે તેને લઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે શું કહેશું સુરત જિલ્લાના ઓલપાડ ચોર્યાસી અને મજુરા શહેરી વિસ્તારમાં લગભગ સોળ હજાર સરકારી જમીનો ઉપર વીંગા ઉપર આ દબાણ કરી દેવામાં આવ્યું છે પાંચ હજાર એકતાલીસ જેટલા સરકારી ગેરકાયદેસર તળાવો એવા નોંધાયેલા છે અને આ માહિતી ડીએલઆર વિભાગ દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે ગુજરાતની વિધાનસભાથી માનીને મામલતદાર કચેરી સુધી આની વારંવાર સ્થાનિક આગેવાનો સરપંચો અને અમારા દ્વારા પણ વારંવાર તંત્રને રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી આ ઝીંગાના તળાવો લોકોના હિતમાં દૂર થવા જોઈએ ચોમાસા દરમિયાન ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે ઉલ્પાની મામલતદાર ઓફિસમાં પાણી ભરાઈ ગયા ન્યાયતંત્રની ઓફિસોમાં પણ ભૂતકાળમાં પાણી ભરાઈ જવાના બનાવ બન્યા હતા સુરત શહેરમાં પણ ખાડીનું જે વારંવાર પૂર આવે છે વર્ષે પણ આ પૂર આવ્યું છે આ પૂરનું જો કોઈ કારણ હોય તો આ ઝીંગાના તળાવ છે મેયરશ્રી જે રીતે સુરત શહેરના લોકોના હિતમાં ચિંતા વ્યક્ત કરી છે પરંતુ છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને સુરતના લોકોના હિતમાં એમણે નિર્ણય કરવાનો હોય તાત્કાલિક અસરથી આ દબાણ દૂર થવું જોઈએ ગયા વર્ષે પણ જ્યારે ખાડીનું પૂર આવ્યું હતું ત્યારે પ્રભારી મંત્રીશ્રીએ સર્કિટ હાઉસમાં તાત્કાલિક અસરથી મિટિંગ બોલાવી હતી અને એમાં જાહેરાત કરી હતી કે આ દબાણો દૂર થવા જોઈએ એવા મીડિયામાં અહેવાલો આવ્યા હતા પરંતુ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણો દૂર કરવામાં આવ્યો નથી માન્ય મેયરશ્રીને વિનંતી કરીએ કે આપ જો સુરત શહેરના લોકોના હિતમાં ઈચ્છતા હોય તો તાત્કાલિક અસરથી મહાનગરપાલિકાના તમામ તંત્રને સાથે રાખીને મ્યુનિસિપલ કમિશનર કલેક્ટરશ્રીને કે મામલતદારશ્રીને સ્થાનિક સાથે રાખીને આ દબાણો સુરતના લોકોના હિતમાં સરકારી જમીનના સરકારના હિતમાં તાત્કાલિક અસરથી દૂર કરવા જોઈએ એવી અમારી લાગણી સુરત શહેરના લોકોના હિતમાં છે